લીંબડી શહેરમાં ગલી વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે રખડતા ઢોરના કારણે આધેડ મહિલાનું મોત નીપજ્યું હતું. લીંબડી હોસ્પિટલ સામેના વિસ્તારમાં રહેતા મહિલા કાજી ભાનુબેન ઇસ્માઇલભાઈ આ રખડતા આખલાઓની અખાડામાં આવી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક લીંબડી સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા. આધેડ મહિલાને વધુ ઈજા હોવાથી લીંબડી સુરેન્દ્રનગર હોસ્પિટલે રિફર કરાયા હતા. સુરેન્દ્રનગર પહોંચતા પહેલા જ બાનુબેન છેલ્લા શ્વાસ લીધા હતા. આ બાબતે તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવું ચર્ચાઈ રહ્યું છે.
મારું નામ છે કાજી રજાકભાઈ ઇસ્માઇલભાઈ, સૈયદ મોહલ્લામાં રહીએ છીએ. અવારનવાર રખડતા ઢોરની અડફેટે છોકરાઓ આવી જાય છે, બૈરાઓ આવી જાય છે.
ના, હડફેટ નહીં.
આજે બપોરના સમયે 3, 3:30 વાગે મારા મમ્મી બહાર બેઠા હતા અને બે ખૂટિયા બાંધતા મારા મમ્મીને કીક મારીને પાડી દીધા છે. અકાળે તેમનું હોસ્પિટલ લઈ ગયા, ત્યાં ડૉક્ટરને મૃત્યુ જાહેર કર્યા હતા. મ્યુનિસિપાલિટીમાં આની ગ્રાન્ટ આવતી હોય છે, એ લોકો રખડતા ઢોરને પકડે નથી પકડતા ખબર નથી પડતી. આ રીતે ઘણાના મૃત્યુ થયા છે, તો તમારે યોગ્ય પગલાં લેવા વિનંતી. સ્થળમાં ઘટના બનેલી. અમારે દાહોસા શેરીમાં એક દાદાને પાડી દીધા હતા. એ પહેલાં તે એક ભાઈને પાડી દીધા હતા પટેલ સાહેબના દવાખાના પાસે. આજે એક ગામડામાં એક બેબીને ગાયે પાડી દીધી, એનું મૃત્યુ થયું છે. એટલે આ બાબતે યોગ્ય પગલાં લેવા વિનંતી છે સરકારને અને મ્યુનિસિપાલિટીને. અમારી માંગણી એ છે, જો આ બાબતે તંત્ર આની સામે પગલાં નહીં લે તો લગન ગણતરીએ અમે આ માટે ફરિયાદ જાહેર. જીવદયા વાતો કરે છે, કોઈ ધ્યાન દેતું નથી. જ્યાં હું અહીંયા પૈસા ઉઘરાવતા હોય છે ઢોરના નામે, આ ઢોરનું કંઈ ધ્યાન રાખતા નથી.
હમ. હમ.
એટલે આ રીતે અવારનવાર બધાને ઢોર મારે છે અને પાડી દે છે અને મૃત્યુ થઈ જાય છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.